આ rajkot સિવિલ હોસ્પિટલની અંદર જે સુવિધા મેડિકલ સ્ટોર છે, એ સુવિધા મેડિકલ સ્ટોર બે હજાર છમાં મૂળભૂત એનું ટેન્ડર કરવામાં આવ્યું હતું અને એ ટેન્ડર એટલે મીન્સ કોન્ટ્રાક્ટ કે ટેન્ડર વોટેવર, આપણા કદાચ હોસ્પિટલની ભાષામાં એને કોન્ટ્રાક્ટ કહીએ તો ત્રણ વર્ષ માટેનો આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો અને એ કોન્ટ્રાક્ટની અંદર સ્પષ્ટ ઉલ્લેખ છે કે આ ટેન્ડર કોઈ પણ નોટિસ આપ્યા વગર ત્રણ વર્ષે ઓટોમેટિકલી ડિઝોલ્વ થઈ જશે અને આ કોઈ પણ સંજોગમાં આ ટેન્ડરને એક્સટેન્ડ કરવામાં નહીં આવે. તે છતાં પણ રીટેન્ડરિંગના નામે બે હજાર નવથી બે હજાર સોળ સુધી બે રીટેન્ડરિંગ કર્યું છે અને બીજી કોઈ પાર્ટી અવેલેબલ નથી ને એવા જુદા જુદા બાના હેઠળ બે હજાર સોળ સુધી હલાવ્યું. ને બે હજાર સોળ પછી તો એવું કહેવામાં આવ્યું કે કમિશનરશ્રીની મૌખિક સૂચનાથી બે હજાર સોળથી બે હજાર ચોવીસ સુધી, તો આપ તો આટલા પત્રકાર ભાઈઓ છો અને અમારા કરતાં પણ તમારે વધારે આ બાબતનું તમારું નોલેજ હોય તો તમને ખ્યાલ હશે કે કોઈ પણ ગવર્મેન્ટ સેક્ટરમાં એક સેફ્ટી પિન પણ લેવાની હોય તો એનું ટેન્ડરિંગ કરવું પડે. તો આવી મૌખિક સૂચના જે અમારી પાસે લેખિતમાં છે કે એની મૌખિક સૂચના આપી એવું જણાવી ને આ ટેન્ડર આઠ વર્ષથી કોઈ પણની ટેન્ડર વગર ચલાવવામાં આવે છે. ટેન્ડર છે એ ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા, જે આપણા પૂર્વ મંત્રી અને સાંસદ, એમના સગા ભાઈ છગનભાઈ કથિરિયાના નામે છે અને આજની તારીખે પણ એ લોકો અમને જુદા જુદા બાના હેઠળ કોઈ સંજોગમાં ટેન્ડર બહાર પડે એવું અમને લાગતું નથી. એટલે આ માટે હવે અમે વિચારીએ કે અમારે આ માટે કોર્ટમાં જવું. એ મેડિકલ સ્ટોરની વાત છે, આ મેડિકલ સ્ટોર છે એટલે એ તો આપણી એ દવાઓ એવી લખે છે, જે બધા રિપ્રેઝેન્ટેટિવ છે એને તો શું છે કે એ દવા આપણી સ્ટોરમાં ન હોય એવી જ દવા લખે, જેથી કરીને ઇનડાયરેક્ટ સુવિધાને ફાયદો મળે. અમે વિચારીએ છીએ કે આપના માધ્યમ દ્વારા અમે જે પ્રશ્નોત્તરી ઉઠાવી, કદાચ મીડિયાને કારણે આનું રિઝલ્ટ મળે અને અમે ઉપર ઋષિકેશભાઈ પટેલની હારે પણ રેગ્યુલર એના પીએ એને એન બી પટેલ સાહેબ છે એને રેગ્યુલર ટચમાં છીએ. દીક્ષિત સાહેબ, હર્ષદ પટેલ સાહેબ, મિશ્રા સાહેબ, બધાને અમે રજૂઆત કરી છે. અમે પંદર દિવસ જોઈએ, નકર આ મેટર અમે કોર્ટમાં લઈ જશું.